Hello guys, good morning, જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ અને જય હનુમાન દાદા. તો મિત્રો, ઇતિહાસની વાતોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો લાખણી તાલુકો અને લાખણી તાલુકાનું ગેડા ગામ, અને આજે આપણે જવાનું છે ગેડા ગામ હનુમાન દાદાના મંદિરે અને આપણે જાણવાનો છે હનુમાન દાદાનો ઇતિહાસ. અને હા મિત્રો, ગેડા ગામમાં હનુમાન દાદાના મંદિરે આવેલો છે શ્રીફળોનો પહાડ. તો આપણે આજે સંપૂર્ણ ઇતિહાસ જાણીશું, તો બન્યા રહેજો વિડીયોને સાથે. અને હા મિત્રો, જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મારી સાથે. મિત્રો, પવન અને અંજનીના પુત્ર એવા હનુમાનજીના મંદિરો ભારતભરમાં આવેલા છે, પરંતુ મોટા ભાગની જગ્યાઓએ શ્રદ્ધાળુઓએ મૂર્તિઓની પ્રતિષ્ઠા કરીને બિરાજમાન કરેલા હોય છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી એવા લાખણી તાલુકાના ગેડા ગામમાં હનુમાનજીની શિલાનો એટલે કે મૂર્તિનો ઇતિહાસ આશરે 500 વર્ષ પહેલાના જમાનામાં આ અંગેની લૌકિક દંતકથાઓ મુજબ થરાદ તાલુકાના આસોદર ગામે વર્ષો પહેલા સાધુ મહાત્માઓ રહેતા હતા અને તેમનો નિત્ય કર્મ શંકર ભગવાનની પૂજા અર્ચના કરવી, રામ સ્મરણ કરી મહાન તપ કરતા. તેવામાં એક વખત મહાન તપસ્વી એવા શંભુગીરીજી મહારાજ ગેડા ગામે આવેલ અને રાતવાસો કરેલ. ત્યારે તેવા સમયે ઓહિત બ્રાહ્મણો ગામમાં રહેતા હતા. ત્યારે એક ઓહિત બ્રાહ્મણે ગાયને બાંધવા ખીલો આપવા માટે ખોદકામ કરતો હતો. ત્યાંથી એક શિલા દેખાઈ એટલે તેને તેની જાણ ગામ લોકોને કરતા ધર્મ પ્રેમી લોકોએ તેને કોઈ ભગવાનની મૂર્તિનો અવતાર ગણી અને શંભુગીરીજી મહારાજે કહ્યું કે આ મૂર્તિ એવી ચમત્કારી છે કે ગામમાં કોઈ પણ રોગચાળો આવે તો ગામ આગેવાનો 5 જણા ભેગા થઈને છાંટ નાખશે તો રોગચાળો મટી જશે અને આ મૂર્તિ તમારી ગામ લોકોની રક્ષા કરશે તથા પરચા આપશે. અને કોઈ મુસીબતમાં હોય તો હનુમાન દાદાને યાદ કરજો, તમારી પડખે આવી જશે. તમારું કામ ધારશો તો તે ફળીફૂલ થશે અને ગેડા ગામનું નામ આખા દેશમાં પ્રખ્યાત થશે.
તેમ કહી શંભુગીરીજી બાપુજીએ શ્રીફળ, તેલ અને સિંદૂર ચડાવ્યું અને ગામ લોકોને કહેવામાં આવ્યું કે આ હનુમાનની પૂજા કરજો, તમારું કામ કરશે. અને બારે મહિને ભાઈ બીજના દિવસે ગામ લોકો ભેગા થઈ સૌ હનુમાનજીને ચૂરમું કરજો, તો કોઈ પણ સંકટ ટાળી દેશે. અને શ્રીફળ રડતું મૂકેલું કે તોરણનું શ્રીફળ હોય તેને કોઈ ખાશો નહીં, નહીતર એકના બદલે બે નારિયેળ મૂકવા પડશે. અને બાર ગામની કોઈ બાઈ ગર્ભવતી આવે તો તેને બાળક જન્મ્યા પછી હનુમાનજીને વડા કરવા પડશે. આ વડા ગામની બહાર લઈ જઈ શકાશે નહીં અને શ્રીફળની પ્રસાદી કે અન્ય પ્રસાદી ગામની બહાર લઈ જઈ શકાશે. ત્યારે તેવામાં ગેળા ગામમાં આવીને સિંધ લોકો પડાવ નાખીને રહેતા હતા અને આ મૂર્તિને સામાન્ય પથ્થર ગણી તેમના છાપરે લઈ જઈ કપડાં ધોવા કામ આવશે એવો વિચાર કરી આ અધર્મીઓએ મૂર્તિને નીચે ખોદકામ શરૂ કર્યું, પરંતુ શિલાનો અંત ના આવ્યો. એટલા માટે જૂના પખાલામાં કામ કરતા પાડાઓ વડે દોરડાઓથી બાંધી શિલાને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ઝેરના પારખા ના હોય માટે તરત જ તેમના પાડાઓ મરી ગયા અને તેમના પડાવમાં ઝૂંપડાઓમાં અચાનક આગ લાગતા તેમને ખ્યાલ આવ્યો કે આ મૂર્તિ કોઈ સામાન્ય પથ્થર નથી, આ તો કોઈ ચમત્કારી ભગવાનની મૂર્તિ છે. પછી સામે ચાલી સિંધ લોકોએ દાદાના શરણે પડી માફી માગી અને શ્રીફળો ચડાવી ખૂબ ખૂબ નમસ્કાર કરેલ. ત્યાર પછી આજે પણ બલોચ સિંધી હનુમાનજીને માને છે. આવા તો અનેક પરચા હતા દાદાના. તેવા સમયે એક વખત થરાદ તાલુકાના આસોદર મઠના શંભુગીરીજી બાપુજીના ચેલા હરદેવપુરીજી મહારાજ ગેડા ગામે આવેલ અને હનુમાનજીને નમસ્કાર કરીને ગામ પટેલના માઢે જઈને વિશ્રામ કર્યા. પછી સવારના કહ્યું કે ગામવાસીઓને હનુમાન મંદિર બોલાવો. ત્યારે ગામવાસીઓ આવી બાપુને નમસ્કાર કરીને બાપજીને પૂછ્યું કે આપને અમારું શું કામ પડ્યું? તો બાપજી બોલ્યા કે આ હનુમાનજીના મંદિર શ્રીફળો જે રડતા મૂકેલા છે તે વધેરી નાખો અને બાળકોને તથા ગામવાસીઓને બોલાવી એમને આ શ્રીફળોની પ્રસાદી ખાવા માટે આપી દો.
તેમ કહી હરદેવપુરીજી બાપુજી ગામના આગેવાન એવા અખાજી પટેલના માઢે ગયા અને ત્યાં રાતવાસો કર્યો. ત્યારે અડધી રાતે બાપજીને ભયંકર પેટમાં દુખાવો થવા માંડ્યો. પ્રાથમિક સારવાર કરવા છતાં સારું ન થતા તેમણે તરત સમાધિ લગાવીને જોયું ત્યારે ખબર પડી કે હનુમાન દાદાનો પ્રકોપ છે. માટે સવારે હનુમાન દાદાના મંદિરે જઈને તેમણે શ્રીફળોનું તોરણ અર્પણ કરી ક્ષમા માગી અને કીધું કે હવે તમે શ્રીફળોનો પહાડ કરજો. તેમ કહી અને એક શ્રીફળ વધેર્યું, હનુમાનને નમસ્કાર કરી ક્ષમા માગી. ગામ લોકોને કહ્યું કે જો કોઈ દાદાના શ્રીફળો રડતા ખાશો તો એકના બદલે બે મૂકવા પડશે. જે શ્રીફળો રડતા મૂકો છો તે વધેરવા નહીં. હવે તો આવનાર માણસ હનુમાન દાદાની મૂર્તિ ક્યાં છે તે જોતો નથી અને શ્રીફળોનો ભાખર જોયા કરે છે. અમુક લોકોને દાદો ક્યાં છે તે પણ ખબર નથી. શ્રીફળના ભાખરને જ જોવે છે અને નમે છે. અત્યાર સુધીમાં શ્રદ્ધાળુઓએ કરોડો શ્રીફળ દાદાને અર્પણ કર્યા છે. શ્રીફળનો મોટો પહાડ ખડો છે, પરંતુ ચમત્કાર એ છે કે આટલી મોટી સંખ્યામાં વર્ષોથી પડેલા શ્રીફળો દુર્ગંધ મારતા નથી. શ્રીફળ પહાડમાં બિરાજમાન હનુમાનજીના દર્શન કરવા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવી રહ્યા છે. હેલો મિત્રો, તો આપણી સાથે હનુમાન દાદાના મંદિરમાં સેવાની ભૂમિકામાં દાદા ભાગ ભજવી રહ્યા છે. એ આપણને હનુમાન દાદાની ઇતિહાસની થોડી વાત કરશે. તો દાદા, તમે શું કહેવા માંગશો?
આમાં હનુમાન દાદાનું મંદિર શ્રીફળ મંદિર તરફથી ઓળખાય. જે ભક્તો આવે એમનો દાદા મન તનથી માણસ એની શ્રદ્ધા બાપાની રાખે, બાપા ઉપર વિશ્વાસ રાખે તો દાદો જરૂર ભક્તોનું કામ કરે. અને વર્ષોથી આને લગભગ 400 500 વર્ષે 700 વર્ષ એવો ઇતિહાસ બોલે છે અને જૂનામાં જૂનું મંદિર છે. એક વખત એવું કહે છે કે વડીલો કોઈ ભિખારી બ્રાહ્મણનો ગાયનો વાડો હતો તો અહીંયા દાદાને કોઈ ગાયનો ખીલો કે એવું હાલતા દાદા પ્રગટ થયા, તો એ બ્રાહ્મણે માટી પાછી કરી દાદાને પ્રગટ થયા એટલે એની પૂજા કરી, નવરાવી ધોરાવી અને બધી વિધિ સીધી કરી અને બાપાનું પૂજન કરવા માંડ્યા. તો દાદાના અનેક એના પાસે તો પરચા કોઈ દાદાના અઢગળ બાપાથી એનો રાતો ને દિવસ ટૂંકો પડે એવા પરચા દાદાના છે. જે ભક્તો આવે એમનો દાદો કામ કરે છે. આ ગાય બધું ગૌશાળામાં છે, ટ્રસ્ટ છે, ગૌશાળા સંભાળે છે, એમાં જાય છે. હું પણ રબારી છું ને દાદાની સેવા મળી છે બધા ભક્તોના ફોન ભાવથી. તો દાદાની જે પણ સેવા કરું છું અને ગૌશાળા તરફથી આવું છું, ગાયનો ગોવાળ છું અને ગૌશાળા મને જે આલે અચ્છા શક્તિ પગાર આપે છે અને ખૂબ દાદાનો આભાર અને ખૂબ દાદાની સેવા કરો, એમાં ખૂબ દાદો બાપાઓ તમારી જોડી દે અને ખૂબ ભક્તોને સેવાનો લાભ આલે મારો દાદા.
બોલો હનુમાન દાદાની જય.